હવે સાબિત થઈ ગયું છે કે જો તમારા માતા પિતા રાજકારણમાં સક્રિય હોય તો એ તમારા માટે કંઈ પણ કરી શકે છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. હવે સાબિત કરીને બતાવી દીધું છે જયરાજસિંહ જાડેજાએ, કારણ કે હવે જ્યારે ગોંડલ સહકારી બેંકની ચૂંટણી નજીકમાં છે અને એમાં હવે ગણેશ ગોંડલનું નામ પાક્કું થઈ ગયું છે. ગણેશ હવે જેલમાં બેસીને ચૂંટણી લડવાનો છે. પંદર સપ્ટેમ્બરના રોજ ગોંડલ સહકારી બેંકની ચૂંટણી છે અને એમાં ગણેશ ગોંડલનું નામ ફાઇનલ થઈ ગયું છે. પહેલા એ વાત હતી કે ગણેશ ગોંડલને જે ટિકિટ આપવામાં આવી છે તેમનું ફોર્મ અત્યારે તેમણે ભરી દીધું છે. જેલમાં બેઠા બેઠા તેમણે ફોર્મ ભર્યું અને સ્વીકારાઈ પણ ગયું છે. આ દરમિયાન બેંકના જે સત્તાવાળાઓ હતા તેમણે વિરોધ પણ નોંધાવ્યો, પણ આખરે કંઈ ન થયું અને ગણેશ ગોંડલ હવે જેલમાં બેસીને ચૂંટણી લડવાનો છે. ગોંડલ નાગરિક સહકારી બેંકની અંદર ગણેશ ગોંડલનું હવે જે નામ છે એ ક્યાંક ને ક્યાંક હવે કન્ફર્મ એટલા માટે થયું છે, કારણ કે જે પહેલા આપણે એક યાદી જોઈ હતી કે જેમાં જયરાજસિંહ જાડેજાનું નામ હતું, એ હવે જયરાજસિંહ બાકાત થઈ ગયા છે અને સૌથી પહેલું લિસ્ટમાં નામ અત્યારે ગણેશ ગોંડલનું છે. હવે ગણેશ ગોંડલ જેલમાં બેસીને ચૂંટણી લડવાના છે. આ તો એવું થયું કે તમારા માતા પિતા અત્યારે એટલા રાજકારણમાં સક્રિય કે ગમે તે રીતે તમને ગમે તે હોદ્દા ઉપર બેસાડી જ દે, ભલે ને પછી તમે જેલમાં બેઠા હો. જેલમાં બેસીને તમારે લોકોનું ભલું કરવાનું, એટલું સારું ભલું કરવાનું કે હવે બેંકની સહકારી જે ચૂંટણી આવે છે એમાં પણ હવે આ ભાઈ ચૂંટણી લડશે અને પાછા જીતીને પણ બતાવશે. કેટલા આમના હાથ લાંબા હશે કે આ લોકો જેલમાં બેસીને પણ ચૂંટણી લડે છે. આપણે પહેલા એ લિસ્ટ જોઈ લઈએ કે જેમની અંદર પહેલા એક લિસ્ટ બહાર પાડવામાં આવ્યું હતું જેમાં આડત્રીસ લોકોના નામ હતા. આડત્રીસ લોકોએ ફોર્મ ભર્યા હતા અને ખાસ પહેલું બીજું બીજું નામ છે જે જયરાજસિંહ ટેબુભા જાડેજા, ત્રીજું નામ હતું જ્યોતિરાદિત્યસિંહ જયરાજસિંહ જાડેજા ઉર્ફે ગણેશ ગોંડલ. બંને બાપ દીકરાએ ફોર્મ ભર્યું. આમને તો ભાજપે મેન્ડેટ આપ્યું, પણ જયરાજસિંહ ટેબુભા જાડેજાએ ભાજપની વિરુદ્ધ જઈને તેમને મેન્ડેટ આપ્યું. મેન્ડેટ નહોતું આપવામાં આવ્યું એટલે તેમણે ભાજપની વિરુદ્ધ જઈને ફોર્મ ભર્યું. અને જ્યારે આખરી યાદી આવી છે ત્યારે આ આડત્રીસની અંદરથી હવે ત્રેવીસ જેટલા નામો રહ્યા છે. અને ખાસ એ એટલા માટે વાત કરવી પડે છે કે આખા લિસ્ટમાંથી અત્યારે જ્યાં જયરાજસિંહ ટેબુભા જાડેજા છે એ નીકળી ગયા છે અને સૌથી પહેલું નામ આ ચૂંટણીની અંદર જ્યોતિરાદિત્યસિંહ જયરાજસિંહ ઉર્ફે ગણેશ ગોંડલનું સામે આવ્યું છે. પહેલું જ નામ ગણેશ ગોંડલ જેલમાં બેસીને ચૂંટણી લડશે તેમની આ સાબિતી આપે છે. ત્રેવીસ લોકોના નામ આપણી સામે આવ્યા છે. એમાં સૌથી પહેલું છે ગણેશ ગોંડલ, જે અલગ અલગ તારીખ હવે આપવામાં આવી છે. અત્યાર સુધી નામ જાહેર કરી દેવામાં આવ્યા છે. એમની સાથે પંદર સપ્ટેમ્બરે ચૂંટણી છે. પણ ખાસ એ વાત કે આ વ્યક્તિ જેલમાં છે, જેમના ઉપર અપહરણનો, મારામારીનો કેસ દાખલ કરવામાં આવેલો છે. તેમને જામીન નથી મળ્યા, તેમ છતાં એમણે જેલમાં બેસીને ફોર્મ ભર્યું. એમના પિતાએ ભરાવડાવ્યું હશે, કારણ કે જેલમાં બેસીને તો કઈ રીતે વાતચીત થાય કે ભાઈ ગોંડલ સહકારી બેંક છે, એમની ચૂંટણી આવે છે એટલે સાહેબ તમારે ફોર્મ ભરવાનું છે. એમના પિતાએ ફોર્મ ભરાવડાવ્યું, સાહેબનું નામ પણ કન્ફર્મ થઈ ગયું. હવે આ આપણો દેશ છે કે જ્યાં હવે અપરાધીઓ પણ ચૂંટણી લડી શકે છે અને કોઈ હોદ્દા ઉપર તેઓ બેસી પણ શકે છે, કારણ કે આપણે બધા જાણીએ છીએ કે આ વ્યક્તિનું નામ બેંકની અંદર કન્ફર્મ થવાનું છે. જે ડિરેક્ટરોની ચૂંટણી છે એમાં આપણને થોડા દિવસ એટલે કે પંદર સપ્ટેમ્બરે ખબર પડશે કે ગણેશ ગોંડલનું નામ કન્ફર્મ થઈ જવાનું છે. નામ અત્યારે લિસ્ટમાં આવી ગયું, કન્ફર્મ થઈ ગયું. હવે સાહેબ ચૂંટણી લડવાના છે. હવે એ તો એ જોવાનું છે કે તેઓ પ્રચાર કઈ રીતે કરે છે, પણ ક્યાંક એવું લાગે છે કે અમને પ્રચારની પણ જરૂર નથી. સૌથી પહેલા જે જે લિસ્ટ બહાર પડ્યું હતું તે જોઈ લઈએ. સભાસદ મતદારોની કામચલાઉ મતદાર યાદીની પ્રસિદ્ધિ ક્યારે થઈ? તો કે ચૌદ આઠે થઈ હતી. કામચલાઉ મતદાર યાદી સામે વાંધા રજૂ કરવાની અંતિમ તારીખ એકવીસ આઠે. એ એટલા માટે કે આમાં પણ ગણેશ ગોંડલની સામે વાંધા અરજી રજૂ કરવામાં આવી હતી, કારણ કે તે જેલમાં છે. બેંકના સત્તાધીશો નહોતા ઈચ્છતા કે ગણેશ ગોંડલ જેલમાં બેસી ચૂંટણી લડે અને તે ડિરેક્ટર બને. ત્રીજું હતું સત્યાવીસ આઠે સભાસદ મતદાર યાદીની આખરી પ્રસિદ્ધિ કરવામાં આવી. ઉમેદવારી પત્ર મેળવવાની અઠ્યાવીસ આઠે તારીખ હતી એમની. ઉમેદવારી પત્ર રજૂ કરવા માટે ઓગણત્રીસ આઠની તારીખ મંજૂર કરવામાં આવી. ઉમેદવારી પત્રની ચકાસણી થઈ ત્રીસ આઠ અને એકત્રીસ આઠે. એમાં પણ ગણેશ ગોંડલને સાવ ક્લીન ચીટ મળી ગઈ કે સાહેબ તો ચૂંટણી લડવા માટે હકદાર છે. એમની સાથે માન્ય ઉમેદવારોની યાદી બહાર પડી બે નવે. ઉમેદવારી પત્રો પાછા ખેંચવાની અંતિમ તારીખ હતી ત્રણ અને ચાર, જે પણ જતી રહી ગઈ કાલે. હવે આજે માન્ય ઉમેદવારોના નામની આખરી પ્રસિદ્ધિ કરવામાં આવી છે પાંચ નવ બે હજાર ચોવીસ ગુરુવાર સવારે અગિયાર કલાકે. અગિયાર વાગે આ લિસ્ટ બહાર પડ્યું. એમની અંદર ત્રેવીસ લોકોના નામ સામે આવ્યા. સૌથી પહેલું નામ છે ગણેશ ગોંડલ. આ એ વ્યક્તિ છે કે જેમના સામે ગુનો નોંધાયેલો છે, પોતે જેલમાં બેઠા છે, તેમ છતાં તેમનું સૌથી પહેલું નામ આવું જોગાનું જોગ કઈ રીતે હોઈ શકે? કેટલી લાગવગ કે તમારો દીકરો જેલમાં બેઠો છે, તેમ છતાં તમે એમને ચૂંટણી લડવા માટે કહી દો કે મારો દીકરો લડશે, ફોર્મ આપી દેવામાં આવે, ચકાસણી થઈ જાય, બધું થઈ જાય, જેલમાં બેઠા બેઠા કંઈ જ કરવું ના પડે અને છેલ્લે નામ આવી જાય કે માન્ય ઉમેદવાર છે. એમાં ગણેશ ગોંડલનું પણ નામ છે, એક માન્ય ઉમેદવાર છે.
લોકો જુએ છે કે સાહેબ જેલમાં છે, તેમ છતાં જો એમને માન્ય ઉમેદવાર તરીકે પ્રસિદ્ધ કરવામાં આવતા હોય તો આપણે બધા જાણીએ કે આપણા દેશની, આપણા ગુજરાતની અત્યારે જે ચાલી રહ્યું છે કેટલી હદે છે. હવે નિશાન ફાળવણી આવતીકાલે થવાની છે. મતદાનની તારીખ પંદર સપ્ટેમ્બર છે, મતગણતરી પણ પંદર સપ્ટેમ્બરે થવાની છે. રવિવારના દિવસે ખુલાસો થવાનો છે કે ગણેશ ગોંડલ ડિરેક્ટર પદે બિરાજમાન થાય છે કે નહીં. જો થશે તો કઈ રીતે તેઓ આ જે બેંક છે તેમનું ડિરેક્ટર પદ સંભાળશે, કારણ કે ઘણા બધા તેમની સાથે વાંધા અરજી પણ રજૂ કરવામાં આવી હતી, તેમ છતાં બધાને ફંગોળી દેવામાં આવી. પોલીસના જે વડા છે તેમને પણ લેખિતમાં રજૂઆત બેંકવાળાઓએ કરી હતી કે અપરાધી ચૂંટણી ન લડી શકે, તેમ છતાં માન્ય કરી દેવામાં આવ્યું. હવે સાહેબ જેલમાં બેસીને ચૂંટણી લડશે. અને ખાસ વાત, જે આગાહીકાર હતા અલ્પેશ ઢોલરિયા, તેમની આગાહી પણ હવે સાચી પડતી દેખાય છે. કાર્યક્રમમાં બોલતા તો નજરે પડ્યા હતા કે ટૂંક સમયમાં હવે સાહેબ આવે છે, ગણેશભાઈ આપણી વચ્ચે હશે, દિવસ રાત આપણે બધા માટેનું કામ કરશે, આપણી વચ્ચે આવીને આ બધું કામ કરવાના છે. અને હવે અલ્પેશભાઈની આગાહી ક્યાંક સાચી પડતી દેખાઈ રહી છે. હવે તો તેમને આગાહીકાર અલ્પેશ ઢોલરિયાનું બિરુદ પણ આપી દેવું જોઈએ. હવે એમને જ પૂછવાનું છે કે ગણેશભાઈ બહાર ક્યારે આવવાના છે અને એમની સાથે તેઓ આ ચૂંટણી જીતવાના છે કે નહીં, તે પણ લગભગ તો અલ્પેશભાઈને ખબર જ હશે. હવે જે આખી મતદાર યાદી બહાર પડી છે તેમાં જે આ ઉમેદવારોની પ્રસિદ્ધિ કરવામાં આવી છે તેમને લઈને ચૂંટણી અધિકારી પણ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
હાલમાં ચૂંટણી અધિકારી દ્વારા આપનું નિમણૂક થયેલા છે, તો આપનું નામ અને કેટલી તારીખથી ચાલુ થાય, કુલ ઉમેદવારો કેટલા છે અને કઈ તારીખથી કેટલા વાગ્યા સુધી મતદાન ચાલુ થશે?
બેંકના જનરલ બોર્ડમાં ચૂંટણી અધિકારી તરીકે અમો જે બી કાલરિયાની નિમણૂક થયેલી છે. આ નિમણૂક થયા બાદ ચૂંટણી અંગેનો ચૂંટણી કાર્યક્રમ અમોએ ચૌદ આઠ બે હજાર ચોવીસના રોજ જાહેર કરેલ છે. ન્યૂઝપેપરમાં તેમજ તમામ બેંકોના બ્રાન્ચની ઓફિસોમાં જાહેર પ્રસિદ્ધિ કરેલી છે. આ કાર્યક્રમ મુજબ ચૂંટણી પંદર નવ બે હજાર ચોવીસના રોજ કડવા પટેલ સમાજે મતદાન મથકે મતદાન કરવામાં આવશે. કુલ મતદારોની સંખ્યા છે અઠ્ઠાવન હજાર સાતસો ને અડસઠ.
એમાં કયા કયા નિશાન ઉપર લોકો આવી શકતા હોય છે અને નિશાન છે?
નિશાન ઉમેદવારોને ફાળવવા માટે બેંકના ચૂંટણીના નિયમોમાં નિશાનો નિયત કરેલા છે અને સરકાર દ્વારા મંજૂર થયેલા છે. એ નિશાન પૈકી કોઈ પણ નિશાન છે એ ઉમેદવાર પસંદ કરી શકે છે.
સર,
આ ચૂંટણીમાં માન્ય ઉમેદવારોની ફોર્મ ખેંચવાની ગઈકાલે અંતિમ તારીખ હતી ચાર નવ બે હજાર ચોવીસના રોજ ચાર નવ બે હજાર ચોવીસના સાંજના ત્રણ વાગ્યા સુધીમાં કુલ ચૌદ ઉમેદવારોના ઉમેદવારી પત્રક પરત પરત ખેંચાતા હાલમાં આજરોજ ઉમેદવારી માન્ય ઉમેદવારોની આખરી યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે, જેમાં કુલ ત્રેવીસ ઉમેદવારો માન્ય ઉમેદવાર તરીકે ચૂંટણી લડી રહ્યા છે.
કયા કયા ઉમેદવારો હાલ ચૂંટણીની જંગમાં લડી રહ્યા છે? કયા કયા પક્ષ સામે પક્ષ સામે પક્ષ લડી રહ્યા છે?
કયા પક્ષ સામે કોણ છે એ આજની તારીખે હું કહી શકું નહીં, પણ જે ત્રેવીસ ઉમેદવારોની ઉમેદવારી માન્ય રહી છે અંતિમ યાદી મુજબ, તેમાં છે અશોકભાઈ ભીખુભાઈ પીપળિયા, હરેશભાઈ વાડોદરિયા, જયદીપભાઈ કાવઠિયા, જ્યોતિરાદિત્ય જયરાજસિંહ જાડેજા, કલ્પેશ મનસુખભાઈ રૈયાણી, કિશોરભાઈ કાલરિયા, કિશોરસિંહ રઘુભા જાડેજા, લલિતભાઈ પટોડિયા, ઓમદેવસિંહ જાડેજા, પ્રતિપાલસિંહ ઝાલા, પ્રફુલભાઈ ટોળિયા, પ્રહલાદભાઈ પારેખ, પ્રમોદભાઈ પારેખ, પ્રમોદભાઈ પટેલ, રમેશભાઈ મોણપરા, સંદીપભાઈ હિરપરા, વિજયભાઈ ભટ્ટ અને યતીશભાઈ દેસાઈ. આ ઉમેદવારો બધા સામાન્ય વિભાગના ઉમેદવારો છે. અનુસૂચિત જનજાતિમાં એક સીટ રિઝર્વ છે, જેમાં દીપકભાઈ સોલંકી અને જયસુખભાઈ પારઘીએ ઉમેદવારી નોંધાવેલ છે. મહિલા વિભાગમાં બે સીટ આવેલી છે, જે બે સીટ પૈકી ચાર ઉમેદવારો ઉમેદવારી કરી છે, જેમાં ભાવનાબેન કાસોદરા, જયશ્રીબેન ભટ્ટી, કૃષ્ણાબેન તન્ના અને નીતાબેન મહેતા. આ ચાર ઉમેદવારો પૈકી બે ઉમેદવારો મહિલા ઉમેદવારમાંથી ચૂંટાશે.
સવારે કેટલા વાગે મતદાન ચાલુ થશે અને સાંજે કેટલા વાગે પૂર્ણ થશે?
મતદાન મતદાન મથકે સવારે નવ વાગ્યાથી મતદાન શરૂ થશે, જે સાંજે પાંચ વાગ્યા સુધી મતદાન ચાલશે. પાંચ વાગ્યા પછી તુરત જ તે જ દિવસે મતદાન પૂરું થયા બાદ મતગણતરી શરૂ કરવામાં આવશે. મતગણતરી પૂરી થયા બાદ ઉમેદવારો ચૂંટાયેલા છે એનું પરિણામ જાહેર કરવામાં આવશે.
બેલેટ પેપરથી છે કે ઈવીએમ મશીનથી?
બેલેટ પેપરથી આ ચૂંટણી છે અને એક બેલેટ પેપરમાં બધા વિભાગ અલગ અલગ હોય છે. સામાન્ય વિભાગ, અનુસૂચિત જાતિ વિભાગ અને મહિલા વિભાગ. એક જ બેલેટ પેપરમાં આ ત્રેવીસ ઉમેદવારોની નામાવલી આવેલી હોય.
હવે કન્ફર્મ થઈ ગયું છે કે ગણેશ ગોંડલ જેલમાં બેસીને ચૂંટણી લડવાના છે. સાથ સહકાર એમના પિતાનો ભરપૂર છે, ભાજપનો પણ ભરપૂર દેખાઈ રહ્યો છે, કારણ કે ટિકિટ આપવી, ટિકિટ કન્ફર્મ થવી એ બધું જ ભાજપ જાણે છે. મેન્ડેટ આપી દેવામાં આવ્યું અને હવે ડિરેક્ટર પદે પણ થોડા દિવસમાં આવી જશે, એટલે કે જામીન પણ હવે લગભગ તેમને મળવાની સંભાવના છે. કારણ કે એવું તો અલ્પેશ ઢોલરિયા કહી રહ્યા હતા કે આપણી વચ્ચે આવવાના છે. જયરાજસિંહનું નામ તો પાછું ખેંચાઈ લીધું છે, જયરાજસિંહ આખા લિસ્ટમાંથી બહાર નીકળી ગયા છે. હવે દીકરો ફોર્મ ભરી અને હવે ચૂંટણી લડી રહ્યો છે. બાપ દીકરામાંથી કોઈક એકને તો આ ડિરેક્ટર પદ ઉપર બિરાજમાન થવાનું જ હતું, તે નક્કી હતું. એટલે જો દીકરો ના આવે તો બાપ અને બાપ ના આવે તો દીકરો. એટલે હવે આ કન્ફર્મ છે કે ગણેશ ગોંડલ જેલમાં બેસીને ચૂંટણી લડશે, પછી ભલે ને ગમે એટલા એમના ઉપર કેસ હોય.
અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે અને Ganesh Gondal હવે જેલમાં બેસીને ચૂંટણી લડશે તેમને લઈને પણ આપનું શું કહેવું છે, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.